નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કચ્છમાં વેલમાર્ક લો પ્રેશર અને બે monsoon ટ્રફના કારણે રાજ્યમાં વરસાદ પડશે. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. આજે અમદાવાદમાં વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે બે હજાર પચીસની ચોમાસાની સિઝનનો વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થયો છે. બે ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ શરૂ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અને મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. અનેક જગ્યાએ બેથી પાંચ ઇંચ તો કોઈક જગ્યાએ પાંચ ઇંચથી પણ વધુ વરસાદ પડી શકે છે. ખાસ કરીને બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એણે પશ્ચિમ દિશામાં ગતિ કરી. એ સાયક્લોનિક સર્ક્યુલેશન ચોવીસ સપ્ટેમ્બરે મહારાષ્ટ્ર પર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું, જે વધુ સ્ટ્રોંગ થઈ ડિપ્રેશનમાં ફેરવાયું છે. આ સિસ્ટમ હજુ પણ મજબૂત બની શકે છે, જેના કારણે મુંબઈની અંદર ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં સિસ્ટમ પશ્ચિમ દિશામાં અરબ સાગર તરફ આગળ વધી રહી હોવા છતાં તે જતા જતા સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોને ભારેથી અતિભારે વરસાદથી ધમરોળશે. આ સમયગાળા દરમિયાન ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં બેથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આવનારા બે દિવસમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના અમુક ભાગો, પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબીના અમુક વિસ્તારો તેમજ કચ્છના તમામ દરિયાકાંઠાના તાલુકાઓમાં બેથી પાંચ ઇંચ સુધીના ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ જેમ કે ભાવનગર, બોટાદ અને અમરેલીમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ તેની તીવ્રતા હવે ઘટશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, આણંદ, નડિયાદ અને અમદાવાદમાં આગામી બે દિવસ સુધી માત્ર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં હવે વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે અને માત્ર અડધાથી પોણા ઇંચ સુધીનો જ વરસાદ નોંધાય છે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલથી વરસાદ ખૂબ હળવો થઈ જશે અને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર સહિતના અન્ય તમામ વિસ્તારોમાં હવે મોટા વરસાદની સંભાવના નથી.
તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.